નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર. કામરેજ તાલુકાના પાલી ગામ ખાતે પંચાયત ભવન નજીક તલાટીની હાજરીમાં બિસ્લેરી વોટર પ્લાન્ટ અને વિવાદિત જમીન મુદ્દે ગ્રામ વિકાસ વિકાસ સમિતિના પ્રમુખ પ્રદીપસિંહ દેસાઈ અને પાલી ગામ રાજપૂત સમાજના યુવાનો પર રબારી અને હળપતિ ટોળું મંડળી રચી ગાળાગાળી કરી જાનથી મારી નાખવા ધમકી આપી. લાકડા વડે માર મારી જાન લેવા હુમલો કર્યો. રાજપૂત સમાજના પાંચ જેટલા, એક પ્રદીપસિંહ અજીતસિંહ દેસાઈ, બે કુંતલ મિનેશ મોરી, ત્રણ અભિરાજસિંહ કિશોરસિંહ દેસાઈ, ચાર અભિરાજસિંહ જીતેન્દ્રસિંહ ઠાકોર યુવાનોને ગંભીર ઈજા પહોંચી છે. યુવાનોને ગ્રીન એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને મામલો કામરેજ પોલીસ સ્ટેશને પહોંચતા ફરિયાદ નોંધાઈ. રબારી અને હળપતિ ઇરાદાપૂર્વક મંડળી રચી ગામના રાજપૂત સમાજના યુવાન પર હુમલો કર્યો. રિપોર્ટ ભગતસિંહ ચૌહાણ, સુરત.